ખેડા અને અરવલ્લી જિલ્લાની હદમાં આવેલ રેલિયા ચેકપોસ્ટ કે જે કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી છે ત્યાં તેઓ ટ્રક લઈને પહોંચતા તેમની ટ્રકને આજરોજ જે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે રણજીતસિંહ ઝાલા રાજેશભાઈ બારૈયા કે જે બંને પોલીસ કર્મચારી છે અને આરોપી નંબર ત્રણ કે રાજેન્દ્ર ગઢવી કે જે જીઆરડીના સભ્ય છે તેઓ તેમની ટ્રક રોકે અને ટ્રકના કાગળો અને જે માલસામાન ભરેલ છે એના કાગળો માગતા અરજદાર પાસે નોટ એટલે આ ત્રણેય આરોપીઓ એકબીજાની મદદગારીમાં રહી અને કે ગુનો દાખલ ના કરવો હોય તો તે માટે લાંચની માગણી કરતા શરૂઆતમાં પાંચ લાખ રૂપિયાની લાંચની માંગણી કરે બાદ બાદ અરજદારે રકજક તથા વિનંતી કરતા છેલ્લે એક લાખ રૂપિયા આપવાનું નક્કી કરે જે પૈકી આ ત્રણેય આરોપીઓ ભેગા થઈને એક અલગ જ મોડેલ મોડલ પકડથી અરજદાર પાસેથી લાંચના નાણાં મેળવેલા જેમાં દસ હજાર રૂપિયા ફોનપેના માધ્યમથી મેળવેલા અને બીજા એંસી હજાર રૂપિયા આંગળીયા પેટી મારફતે કપડાંની કાતે થી મેરે આમ તેઓ 10000 ઓનલાઈન અને હજાર આંગળીય પેટી મારફતે મેણી કુલ 90000 લાંચના નાણા માંગી અને સ્વીકારેલા જે અંગેના દસ્તાવેજી પુરાવાઓ તપાસ દરમિયાન મેળવવામાં આવેલા ટેકનિકલ પુરાવા મેળવવામાં આવેલા સ્વતંત્ર સહાયકોના નિવેદન દેવામાં આવેલા અને ન્યાયનો હેતુ સિદ્ધ થાય તે માટે આરોપી તથા અરદદાર તમામના આવાદના નમૂના એફએસએલ ગાંધીનગર ખાતે મેળવવામાં આવેલા અને આ તમામ દસ્તાવેજી ટેકનિકલ પુરાવા મળતા તેઓ વિરુદ્ધ લાંચ સ્વીકાર હોય પુરાવા મળતા આજ રોજ ખેડા એસવી પોલીસ સ્ટેશન ખાતે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જે પૈકી આરોપી નંબર બે રાજેશભાઈ બારૈયા ની સદર ગુનાના ના કામે અટક કરવામાં આવે છે આરોપી નંબર એક ને ત્રણ બાબતે આગળની તપાસ ચાલુ છે